ગઢસીસામાં ત્રણ પેઢીથી યોજાય છે ગણેશ મહોત્સવ. ગઢસીસામાં અગિયાર દિવસ સુધી થાય છે ગણપતિ બાપાનું પૂજન અર્ચન. ગણેશ ઉત્સવ તારીખ સાત નવ બે હજાર ચોવીસથી શરૂ થયેલ, જેમાં ગઢસીસામાં સૌથી જૂના અને ત્રણ પેઢીથી ચાલી આવતી પરંપરા મુજબ સૌથી મોટા સતત અગિયાર દિવસ સુધી ચાલનારા વિઘ્નહર્તા ગણપતિ બાપાનો ઉત્સવ દર વર્ષની જેમ આ વર્ષે પણ સ્વર્ગસ્થ નટવરલાલ ભગવાનજી આચાર્ય(નટુ માસ્તર)ના નિવાસસ્થાને આચાર્ય ભુવન ખાતે ઉજવવામાં આવ્યો હતો. તેમજ આ ચોક પણ ગણેશ ચોકના નામથી ઓળખાય છે અને નટુ માસ્તર જ્યારે હયાત હતા ત્યારે તેમના નેજા હેઠળ ગામના લોકો તેમજ પરિવાર સાથે આ ઉત્સવ ઉજવવામાં આવતો હતો અને કચ્છ સૌરાષ્ટ્રના નામાંકિત કલાકારો નિરંજન પંડ્યા, ભારતીબેન વ્યાસ, ભારતીબેન મકવાણા જેવા મોટા કલાકારોની ભજન સંતવાણી તેમજ વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હતું. પરંપરા મુજબ અત્યારે પણ તેમની ત્રીજી પેઢી આ આયોજન સંભાળી રહી છે અને દરરોજ રાત્રે સ્થાનિક કલાકારો અને ગામ લોકો દ્વારા ભજન, કીર્તન, મહાઆરતી, સત્યનારાયણની કથા જેવા ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. તારીખ સત્તર નવ બે હજાર ચોવીસના રોજ સાંજે સાડા ચાર કલાકે ગણપતિ બાપાની મૂર્તિને ગામની મુખ્ય બજારો જેવી કે વથાણ ચોક, બસ સ્ટેશન થઈને ગઢસીસાથી વાજતે ગાજતે રાતા તળાવ ખાતે લઈ જવામાં આવે છે, જ્યાં ગઢસીસામાં આવેલા અંબેધામના પરમ પૂજ્ય ચંદુમા તેમજ સ્વર્ગસ્થ નટવરલાલ આચાર્ય પરિવારના સભ્યો અને ગામ લોકો, યુવાનો, વિવિધ સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં ગણપતિ બાપાની પૂજા અર્ચના કરી ભાવવિભોર સાથે મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે, જેની વ્યવસ્થા જલ્પેશ આચાર્ય, વેદ આચાર્ય અને પરિવારના તમામ સભ્યો સભ્યો તેમજ મિત્ર વર્તુળે સંભાળી હતી. આ અહેવાલ ગઢસીસા પ્રતિનિધિ મહેન્દ્રસિંહ ગોહિલ, દુજાપરવાળા.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.